જેતપુર પાવીના કોલીયારી ગામે આકાશી વીજળી પડતા ત્રેવીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. એક ગંભીર ઘટના છોટાઉદેપુર જિલ્લાના પાવજેતીપુર તાલુકાના કોલીયારી ગામે પણ વીજળી પડતા ત્રેવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેમજ એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, અન્ય પાંચ લોકોને સામાન્ય ઈજા થઈ હતી. અને ઉચાપના ગામે ઘર આંગણે બાંધેલી ભેંસ પર વીજળી પડતા ભેંસનું મોત નીપજ્યું હતું. જેતપુર પાવી તાલુકાના કોલીયારી ગામે ખેતરમાં સાત લોકો કૂવાનું બાંધકામ કરી રહ્યા હતા અને ગાજવીજ અને પવન સાથે વરસાદી વાતાવરણ સર્જાતા ઘરે જવા તૈયારી કરી હતી અને વરસાદ શરૂ થતા સાત લોકો લીમડાના ઝાડ નીચે ઊભા હતા અને આકાશી વીજળી પડતા ત્રેવીસ વર્ષીય સંજયભાઈ આપસિંગભાઈ નામના યુવક પર વીજળી પડતા ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય છ લોકો બેભાન થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તમામ લોકોને સારવાર અર્થે જેતપુર પાવી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં અંકુશ માનસિક રાઠવા નામના પચીસ વર્ષીય યુવકને ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બોડેલી તાલુકાના ઊંચાપાન ગામના ડુંગરી ફળિયામાં ઘર આંગણે બાંધેલી ભેંસ પર વીજળી પડતા ભેંસનું પણ મોત નીપજ્યું હતું.
હતું.
કાલે કામ કરતે વીજળી પડી અને વરસાદના કારણે આ મરી જાય એને વધારે અસર થઈ.
હમ હમ.
અમારે અંકુશને પણ એ વધારે સજા થઈ.
બરાબર.
બીજો બે બે ફોન જ બધો હતો.
Reporter Faizan Khatri, Janadesh news, Chhota Udepur.